વિશ્વાબા ઝાલાએ કહ્યું, અત્યારે તો આપણે રૂપાલા નામના રાક્ષસનું દહન કરવાનું છે.
મારું નામ વિશ્વાબા ઝાલા, હાલ મેલબર્ન, ઓસ્ટ્રેલિયાથી. અત્યારના સમયમાં જે પુરુષોત્તમભાઈ રૂપાલાની વાત ચર્ચામાં ચાલી રહી છે અને તો સૌ રાજપૂતી બહેનોને મારી લાગણીનો ટેકો છે અને જે બહેનોએ જોહર કરવાનો નિર્ણય લીધો છે તો એ લોકોને મારે એક જ સંદેશો આપવો છે કે જોહર કેમ કરવું છે? જોહર તો જ્યારે પોતાના પતિ યુદ્ધમાં વીરગતિ પામતા તો એમના પાછળ જોહર કેસરિયા કરતા હતા. અત્યારનો સમય તો આપણું બલિદાન આપવાનો નથી, અત્યારે તો આપણે રૂપાલા નામના રાક્ષસનું દહન કરવાનું છે. જે સમયમાં સીતા માતાનું અપહરણ થયું હતું ત્યારે રામ ભગવાને સીતા માતાની આબરૂ બચાવવા માટે રાવણ નામના રાક્ષસનું દહન કર્યું હતું. અત્યારે આપણું બલિદાન આપી દેવાથી આ વાતનું નિરાકરણ કે સમાધાન નથી આવી જવાનું. આ વાત આપણું માન સન્માન, આપણું ગૌરવ પાછું મેળવવાની છે. નારી શક્તિ તો સર્વશક્તિમાન છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.